એક આર્ટિકલ એક આર્ટિકલ દાંપત્ય જીવન પર આપેલો છે અને એનો વિડીયો પણ બનાવેલો છે. એને લગતો એક આર્ટિકલ જે મેં લખ્યો છે બીજો, એ તમને વાંચીને સંભળાવું છું કે ઘણા લોકો એના દીકરા દીકરીના લગ્ન માટે મારી પાસે આવે, કુંડળી મળાવે, આ કે તે વસા જોઈએ, પણ મુખ્ય શું જરૂરી છે, જે સાર્વજનિક મેં એક પોસ્ટ આપી હતી, લખાણ આપ્યું, આખી જિંદગીનો અનુભવ છે ને અમારું પણ દાંપત્ય જીવન રહ્યું છે, તો એના આધારે આ અમુક પોઈન્ટ તમને કહું છું. તમારા બચ્ચાઓને ખાસ સંભળાવજો જેના તમે લગ્ન કરવા જઈ રહ્યા હોય અને જેના દાંપત્ય જીવનમાં અત્યારે પણ આધિ વ્યાધિ ઉપાધિ ચાલતી હોય ને ધમાલ ચાલતી હોય, તો તે લોકો પણ આ શબ્દો પર જરા મનન કરે, બરાબર ને? કે તમે તમારા છોકરાઓને લગ્ન કરવા જાઓ તો હું તો છોકરાઓને સીધો જ પોઈન્ટ કહું છું કે તમારા બંનેના વિચાર અને ખાવા ફરવાના શોખ મળતા હોવા જોઈએ. ખાવું પીવું ફરવું તમારા વિચાર મળતા હોવા જોઈએ. વિચાર જ નહીં મળે તો તમે એક સાથે કેવી રીતના ચાલી શકો? એટલે પહેલાં તો તમારા થોટ્સની વચ્ચે સોમાંથી નેવું ટકા તો તમારું મેચિંગ હોવું જ જોઈએ. એમ તમારી જે બધી ચોઈસ અને બધી વસ્તુ રિવર્સ જ જતી હોય, એકબીજાથી ઊંધી જતી હોય, તો તમે દાંપત્ય જીવન નહીં જોઈ શકો. પછી ભલે ને કોઈ જ્યોતિષે એમ કહ્યું હોય કે આના ચોવીસ વસા છે અને ત્રીસ આવે છે, છત્રીસમાંથી એમ વસા પર ધ્યાન નહીં આપો. તમારા એકબીજાના વિચાર, હરવા ફરવા, ખાવા પીવાના બધા તમારા સ્વભાવમાં મેર પડે છે, ફેશન તમારા બંનેની એકબીજાની મેર પડે છે, એમ આ બધું વસ્તુ ખાસ જોવી જોઈએ, બરાબર છે. બીજું કે આજકાલ જમાનો છે ને ચોઈસનો છે, ફેસનો છે, એટલે તો આપણે બધા ફેસબુક પર છે, બરાબર? તો એકબીજાના ફેસ એટલે આમ ગમવા જોઈએ, છોકરા છોકરી એકબીજાને ગમતા હોવા જોઈએ, એમ નહીં કે એના બાપ પાસે બહુ પૈસો છે કે છોકરી બહુ પૈસાવાળાની છે, એવી રીતના સિલેક્શન નહીં થાય. છોકરાને છોકરી અને છોકરીને છોકરો પણ ગમતો હોવો જોઈએ. મા બાપે આ બાબતમાં કોમ્પ્રોમાઇઝ કરવા પોતાની દીકરી કે દીકરાને દબાણ નહીં કરવું જોઈએ, નહીં તો પછી આવું દબાણ મેં ઘણીવાર જોયું છે કે લગ્નેતર સંબંધમાં જાય છે, કે મૂળે તો એને પસંદ હોય જ નહીં, અને માણસ તો જેમ ઉંમર જાય, એ લેડીઝ હોય કે પુરુષ હોય, તેમ એની બ્યુટી પણ ઘટતી જ જાય છે. હં પહેલેથી પસંદ નહીં હોય તો એ માણસ પછી ઓર એને નહીં ગમે એમ, ત્યારે પછી એ બધા શોર્ટકટ શોધે છે, એવું ઘણીવાર મેં જોયું છે. એટલે મારી પહેલો આગ્રહ આ છે હું કે ઘર બહુ સારું છે અને ફલાણું છે ઢીકણું છે, એ ચક્કરમાં પોતાના દીકરા કે દીકરીને છોકરી કે છોકરો પસંદ કરવામાં કોમ્પ્રોમાઇઝ કરવાનું નહીં કહેવું. એમ તમારે પણ જોઈ લેવાનું કે તમારા છોકરાને હાથે આ શોભે છે, તમારી છોકરીને હાથે આ શોભે છે. પહેલી વસ્તુ આ બહુ ઇમ્પોર્ટન્ટ છે એમ. અને પછી જો જો કોઈ બીજો પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ હોય તો એ બંનેનું શિક્ષણ છે એમ. શિક્ષણમાં પણ બહુ ગેપ નહીં હોવો જોઈએ એમ.
આની પાસે માસ્ટર ડિગ્રી છે ને પેલા પેલી પાસે કંઈ જ નથી, કે પેલી પાસે બહુ ઊંચી ડિગ્રી છે, એમબીબીએસ ને બી બીકોમ વાળાના પણ નથી મેળ પડતા. આ અંદર એક અમુક અમુક છે ને, અમુક લોકોમાં અહંકાર આ અમુક વાર ભાગ ભજવે છે. અને જ્યારે પતિ પત્નીની વચ્ચે જ્યારે ખારાશ ઊભી થાય છે ને, ત્યારે આ બધી વસ્તુઓ છે ને ઉપર સપાટી પર આવે છે અને એ બહુ મોટા ઇસ્યુ બને છે અને બેમાંથી એક જણ ડિપ્રેશનમાં આવે છે, સમજી ગયા? વાત વાતમાં બોલે, તારું હું લાયકાત છે મારી હારે? કેમ? કારણ કે શિક્ષણમાં જ મેચ નથી પડતો. એટલે શિક્ષણનું પણ જોવું જોઈએ કે બંને એકબીજાને ટક્કર ઝીલે એ પ્રમાણેનું બંનેનું શિક્ષણ પણ હોવું જોઈએ એમ. કુંડળી મેળાપનું મહત્ત્વ છે, એની ના નથી હું પણ જે મેં આ બે પોઈન્ટ કીધા ને, એ બે પોઈન્ટ નહીં બે પોઈન્ટ નહીં મળતા હોય ને તો છત્રીસે છત્રીસ વસા મળતા હોય ને તો ભાઈ મેળ પડતો નથી એમ. એટલે તમે કુંડળી મેળાવો, વસા બધું જુઓ, વસા કરતાં હું તો કેવું દાંપત્ય જીવન જ જોવું જોઈએ કે બંનેનું દાંપત્ય જીવન કેવું છે. તમે કોઈને પણ મારા જેવા કોઈ પણ માણસને તમે પૂછો તો આ પૂછો, કુંડળી મળે છે એ નહીં પૂછો, શું પૂછો કે એનું દાંપત્ય સુખ કેવું છે, એ બંનેનું ધન સુખ કેવું છે, શરીરનું સુખ, તંદુરસ્તી કેવી છે એમ. આ વસ્તુ મેઇન છે એમ. કુંડળીમાં જે લગ્ન માણસ શાના માટે કરે છે? માણસ દાંપત્ય સુખ મેળવવા માટે જ કરે છે. એ લોકોને સંતાનોનું સુખ કેવું છે એમ, એ લોકોનું સંપત્તિનું સુખ કેવું છે, એમની તંદુરસ્તી કેવી રહેશે એમ. એક વર્ષ એક માણસ સિત્તેર વર્ષ અને બીજો પિસ્તાલીસ વર્ષમાં ચાલી જવાનો હોય તેવા દાંપત્ય જીવન શું કરવું? એટલે દાંપત્ય સુખ કેવું છે, ધન સુખ કેવું છે, શરીરનું તંદુરસ્તી કેવી છે એમ, એ બધું ખાસ જોવું જોઈએ એમ. કુંડળી મેળવો ને તો તમે જેની પણ જાત પાસે જાઓ ને તેને આ પ્રશ્ન કરો એમ. એમ ખાલી વસા આટલા મળે છે એટલે આપી દે તેવા કેટલા અમે ઊંધા પડેલા જોયા છે એમ, આ દુનિયામાં પણ નથી એમ. એટલે આ પોઈન્ટ તમે ખાસ પકડી રાખજો એમ. આ વીડિયો તમારા અંદર સ્ટોર રાખજો કે જ્યારે પણ તમે કોઈ પણ મહારાજ કે જ્ઞાની પુરુષને તમારા દીકરા દીકરીની કુંડળી બતાવવા જાઓ ને તો આ ત્રણ પોઈન્ટ ખાસ જોજો. એમનું દાંપત્ય સુખ, એમનું આયુષ્ય, તંદુરસ્તી, બરાબર, ધન સુખ, આ બધું ખાસ જોવાય એમ, બરાબર છે. બીજી બીજી એક એડવાઇસ આપું છું મારા જેવા વડીલો બધા તમે તો સાસુ સસરા હોય, દીકરીના મા બાપ હોય, એ બંનેને એની રીતે જીવવા દેવા જોઈએ. તમારી પાસે આવે પૂછવા ત્યારે જ સલાહ આપવાની એમ, પણ સલાહ પણ એવી આપવાની કે બે વચ્ચે ખટાશ નહીં ઊભી થાય, સમજી ગયા ને? બંનેને એની રીતે જીવવા દેવાના, બંનેને નોકરી ધંધો કરવો છે તો કરવા દેવાના એમ. હવે એ જમાનો ગયો કે આપણે ઓ એટલા માટે જ લાવીએ છીએ કે ઘરમાં ચૂલામાં ભરાશે, હવે એ જમાનો જ નથી ભાઈ, સમજી ગયા ને? હા, એક બાવચી રાખી લેવાનો, કામવાળી રાખી લેવાની, એ લોકો કમાશે તો કરશે. સારું ને, મહારાજને આટલી રસોઈ ખાવ ને એમ.
પણ છોકરાઓને ફ્રીડમ આપો એમ. નોકરી કરવી છે, કામ ધંધો કરવો છે તમારે એવું તો કરવા દો. અને મા બાપે પણ હવે શિક્ષણ એ લેવલનું જ આપવું જોઈએ દીકરીને, એને સાસરે જઈને નોકરી કરવાની છે એમ. કારણ કે બે જણો જે હવે બે જણ હાથે નહીં ચાલે ને ભાઈ, તો હવે ગાડું ચાલે એવું નથી. પહેલાં જેવું નથી કે એક કમાતો ને દસ ખાતા હતા. પહેલાં જમાનામાં તો પચાસ પચાસ લોકો હાથે રહેતા હતા. એ બધી આખી વાત જ હતી, અલગ હતી. એ બધી જિંદગીની મીઠાશ હવે પૂરી થઈ ગઈ. આપણે હવે કલયુગના છેલ્લા તબક્કામાં છે, એટલે હવે આ પીરિયડમાં છે કે દરેક જણ પોતપોતાનું ફોરે છે એમ. એટલે તમારી દીકરીને પણ એવું એજ્યુકેશન આપો હં કે એ પગભર રહી શકે. તમારા બાપ દાદાનો ગમે એટલો વેપાર હોય, પણ તમારા છોકરાને પણ કમ્પલસરી એજ્યુકેશન આપો. જ્યાં સુધી એજ્યુકેશન નહીં હોય ને ત્યાં સુધી તમે એના તમારા ધંધામાં એને પ્રવેશ પણ નહીં કરો. મારવાડી સમાજને અગ્રવાલ સમાજમાં છે, બાપની પેઢીઓ ચાલતી છે માર્કેટમાં, પણ મિલ ચાલતી હોય, પણ જ્યાં સુધી પોયરો સીએ નહીં થાય ત્યાં સુધી એને ધંધામાં એન્ટ્રી પણ નથી આપતા. એવું આપ બાકીના બધા સમાજે પણ શીખવા જેવું છે. એટલે તમારા બાપ દાદાનો પણ ગમે એટલો ધંધો હોય, હું પણ છોકરાને પણ હાયર એજ્યુકેશન આપવું જોઈએ. તે રીતના છોકરીના મા બાપે પણ ગમે એટલો એના બાપનો એ હોય એમ, બજારમાં એ હોય માન, પણ એજ્યુકેશન આપવું જોઈએ. એજ્યુકેશનથી શું થાય છે કે ગમે તેટલો વેપારીનો છોકરો હોય, ગમે તેટલી મોટી પેટીમાં તમે તમારા છોકરા છોકરીને ભણાવ્યા હોય, પણ જો સંકટનો સમય આવે ને તો એ લોકો પોતાના પાસે ડિગ્રી હોય ને તો ઊભા રહી શકે છે એમ. એ ડિગ્રી ઇમરજન્સીનો ગેટ છે એમ. કંઈક બધું બધું પૂરું થઈ જાય માનો કે તો માણસ પાસે એજ્યુકેશન હોય તો કંઈક નોકરી પણ કરી શકે ને. આવું બુઠ્ઠા હોય તો પછી શું કરે, ઇધરથી બી જાય ને ઇધરથી બી જાય એમ. ને વહુ લાવો તો પણ એ રીતે જ લાવો કે એને કામ કરવાનું છે, ઘરમાં બેસીને આખો દાડો ચૂલો ફૂંકવાનો નથી. હવે બધું આવી ગયું છે, વાસણ વાસણ માસવાના માંજવાના મશીન આવી ગયા છે, કપડાં ધોવાના મશીન આવી ગયા છે એમ. ને બે ટાઈમ એમ તો એ છોકરી એક વાર તો રાંધી શકે છે, બીજી વાર તમે કૂક રાખો. મારા ઘેર પણ બધી જ મેં છૂટ આપી છે. મારા બંને દીકરા દીકરી દુબઈ છે, એક જ છોકરો છે, તો પણ અમે રહીએ જ છે ને. કોઈ અપેક્ષા નથી કે બહુ રાંધીને ખવડાવશે નહીં, એ બધી રાખવાની જ નહીં. આપણા હાથ પગ ચાલે તો નહીં ને આપણે જાતે બનાવીને ખાઈ લેવાનું. હવે તો એક જ મેસેજ કરે એટલે ઘરે આવી જાય જમવાનું. એટલે છોકરાઓને છૂટ આપો, એ લોકોની રીતે જીવવા દો એમ. અને છોકરાઓ પણ હોવે પણ જ્યારે મા બાપ સાસુ સસરા આટલી છૂટ આપે શું તો પછી એમ એ પ્રમાણે એમની ઇજ્જત કરીને એમને જીવે એમ. પરસ્પર દેવોભાવથી આ બધું ચાલવું જોઈએ, સહકારથી ચાલવું જોઈએ. બસ તો પછી આ બધું ધ્યાન રાખો અને પછી એ રીતે દીકરાઓને ઉછેર કરો, દીકરીનો ઉછેર કરો અને લગ્ન પણ આ રીતે જ કરો એમ. કુંડળી મેળાવો પણ આ બધું વસ્તુ ખાસ જોવો જે મેં તમને ત્રણ પોઈન્ટ આપ્યા છે તે. અને હું પણ ભણાઈને ગણી લાવો અને એને નોકરી ધંધો કરવા દો, એનું કેરિયર એને બનાવવા દો. હવે આ ભારત દેશની એ માંગ છે એમ.
ભવિષ્યમાં ભગવાન આવીને આપણી સંસ્કૃતિ બદલે તો હવે એ જે કરશે તે પ્રમાણે આપણે જોઈશું. અત્યારે તો તમે સમય પ્રમાણે ચાલો અને છોકરાઓના થઈને રહો અને છોકરાઓ મા બાપના થઈને રહે, એ જ અપેક્ષાથી Sanjay Bodiwalaના શ્રી ગુરુદેવ દત્ત. સર્વે સખાઓને અને પ્રણામ. અને મારો વીડિયો આ દરેક મા બાપ જે એના દીકરા દીકરી લગ્ન થવાની ઉંમર થઈ છે તે લોકો પણ સાંભળે અને છોકરાઓ પણ ને પણ સંભળાવજો, બરાબર ને? કંઈક એ લોકોને ટિપ્સ મળશે જીવવાની. આપણું એ જ તો કામ છે, હે ને? ગુરુદેવ દત્ત.